કેમ છો બધા? મજામાં જશો? જય માતાજી. જોઈ લો, આજની ટાટ એવી છે કે ઊભો નથી થવાતો નહીં.
વાયરો ટાઢી.
ટાઢી વાયરી છે. રવિન્દ્ર નિશાળ જા, નિહા જા રવિ.
Good morning, Har Har Mahadev.
જોઈ લો, રવિ જાય છે નિહારે, કેમ કે ટાઢ બહુ છે ને આજ પાછો શનિવાર છે કા, શનિવાર જાય છે નિશાળે. ને હવે આપણે કશું કામ ને જોઈ લો, બાબાજી પણ ફૂલ લે હેર્યા ને સૂરજ આટલો પણ આવી ગયો. જોઈ લો, પ્રિયંકા થઈ ગઈ તૈયાર.
Good morning.
જોઈ લો, પ્રિયંકા જાય છે નિશાળે.
એમાં બોટી ઓફર્યો.
ટાઢ બહુ પડે છે.
હું આને ભરી દેવો બોટી, પોતે ગઈ હે ભર નાખાય. મેં તો તાર પણ જોઈને રાખી દીધું છે.
જોઈ લો, બાબાજી ફૂલ લે હે. આજ શનિવાર છે એટલે અમારે કામ બહુ છે કા, તો વહેલા વહેલા નિશાળે ગયો. ટાઢ નહીં વાતી? કાન નહીં ઠરે?
એટલે
કાન ઠરે હે, ટાઢા બહુ થઈ ગયા હે. તો અમારે રવિ એમ કે છે નિશાળે જવું પડે કા. એટલે સૂર્ય પણ આટલો પણ આવી ગયો હે.
હાથ ઘણા દર્દ થઈ ગયા તો આમાં નાખી દેવાય.
જોઈ લો, રવિન્દ્ર મંડ્યો હે.
આ જો.
પેલો રવિભાઈ નિશાળે જાય છે તો એમ કે છે ટાઢ વાહે ને તો ખીચામાં હાથ નાખી દેવાના.
ટાઢ જાય ને તો ખીચામાં હાથ નાખી દેવાય.
જોઈ લે,
જરા.
વહેલા વહેલા શંકરે જાય હે સેવા કરવા કા, ગાય મૂકવા. તો જોઈ લો, કાબરી ઊભી છે. જોઈ લો, આ હાલ કરે હે કાબરી તાતા. કાબરી આવું હે પણ નહીં આવવા દેતા, નકા તો તૈયાર જ છે. જોઈ લો, પણ આયા તો એને મૂકી દીધા માલિકને, આવવા માંડી.
જા જા જા.
કેમ આવી? કેમ આવી? કેમ આવી?
વિડીયોમાં વિડીયોમાં.
હે, જોઈ લો, કાબરી પણ પોતી આવી નાખી દીધા. બધા નિશાળે જાય હે. કાબરી એમાં નિશાળે ગઈ.
જુગડી જા.
અમારે એક મહેન્દ્ર આજ નથી ગયો, નકર બધા નિશાળે ભાગી જાય છે. તો હવે આપણે કરી કામ, નકર મોડો થઈ જશે હે.
મોડો થઈ ગયો એટલે જુગડો મોડો થઈ ગયો.
હા, જોગડાને આજે મહેન્દ્ર મોડો થઈ ગયો એટલે આજે નથી ગયો. તો હવે કરીએ કામ. તો જોઈ લો, કામ બામ કરી લીધો છે ને અડધો કામ બાકી છે, પણ હવે થોડુંક વરાઈને કરશી, કેમ કે અમારે આજે કાંઈક મહેન્દ્ર આજ અલગ કામ એક કરે ને એનો હેપી બર્થડે કાલ છે ને જન્મદિવસ છે કાલ.
કાલ મારો બર્થડે.
તે અને વિશ કરવો હોય તો કોમેન્ટમાં મૂકજો. જોઈ લો, મહેન્દ્ર કાંક રમે હે,
ટાઈમ પાસ કરી.
એ ટાઈમ પાસ કરે હે, કેમ કે આજે એને બર્થડે છે એટલે આજ નથી ગયો નિશાળે કા. કાલ હે, કાલ 15 તારીખનો બર્થડે હે, તો કાલ બધાએ વિશ કરજો. જોઈ લો, કાંકી રમે છે આવું.
તો હાલો, હવે થોડોક આપણે થોડોક કામ બાકી રહી ગયો છે, કેમ કે પ્રિયંકા જ નિશાળે ગઈ એટલે કાંઈ અડધો કામ કર્યો ને અડધો કામ નહીં કર્યો. આપણે હજી બાકી છે. જો ઠામણા ધોઈ નાખ્યા છે, બોવા કાઢ્યા, ફટા કર્યા, કેમ કે કામ બધો કર્યો છે ને હવે એક આપણે રાંધવાનું બાકી રહ્યો છે, તે સુધી આપણે રાંધી લઈ. તો હમણાં પાછા 10-12 વાગે નિશાળેથી પાછા આવવાના. તો જઈ લે, અમારી ક્યુટ છે ગાડી અહીંયા પડી હે, દેખો ગાડી અહીંયા પડી છે. તો હવે થોડોક કામ કરી લઈ, તો મળીએ થોડીક વાર રહીને પાછા.
બર્તન લઈને આયા હે મહેન્દ્ર આયરો. અને આમ જો મારી મમ્મી કામ કરે હે. રાની મમ્મી કામ કર વરી.
હવે કામ બપોરનું કામ, બપોરે કામ થઈ ગયું. આજ તો શનિવાર એટલે જાય આજ વાતી ઘાટી કામ બાકી હોય કરી લેવાય. કાલ હવે રવિવાર.
તો આમ જો રવિ પણ ત્યાં ગેટ બંધ કરીને આવે હે. મારા પપ્પા ત્યાં બહાર ગયા, મારી મમ્મી કામ કરે હે.
સવારથી પૂછે મળે
કેમ ઊભી હો મમ્મી?
ઊભી ખાલી ઠામડા ધોવા જાય.
તો મારી મમ્મી અત્યારે ઠામડા ધોવા જાય હે.
ઠામડા ધોવાના હે, બપોરે મોડો થઈ ગયો ને એટલે જો એ પણ ધોવો પડશે.
કાલ મહેન્દ્રના બર્થડે ની મમ્મી?
હા.
તો આમ જો મારી મમ્મી ઠામડા ધોવે છે.
ઠામડા ધોઈને ચા પીધી, ઠામડા બામણા ધોવાના હે. ઠામડા ધોઈને પછી ફટાફટા કરશી વળી બીજી વાર. હા, એક વાર બીજી વાર ફટો કરે, બે વાર ફટા કરી.
એટલે ગંદકી ના ફેલાય, ગંદકી.
દવા વાળી બાટલી હોય ને, બાટલી નાખો એટલે એમ કે ન થાય.
મારી મમ્મી ત્યાં કામ કરે હે. તો આમ જોઈ લ્યો, મારા પપ્પા આવી ગયા.
પાણી આવે પાણી જોઈએ.
પાણી હાલે હેરો.
તો મારા પપ્પા પણ બીજો ફેરો લઈ આયા.
દેખાતા નહીં, ક્યાં ગયા?
બર્તન
આવી ગયા, જોઈ લ્યો. તો મારા પપ્પા પણ આવી ગયા.
20.
કાલેનો બર્થડે હે, તો તમે હેપી બર્થડે આજ લખીને દેજો. અને હેની કાલ તેનો બર્થડે હે ની મહેન્દ્ર? અમે તને ગિફ્ટ આપી કે ના આપી? કે એ ના પાડે ગિફ્ટ દેવાનો. તો હે આપણે તને ગિફ્ટ દેવાના છે, તો હું દઈ તો તમને ખબર. અને એ તમે કહો કે તમે હું ગિફ્ટ દેવાના હી. અને આમ જો મારા પપ્પાની બધું કામ કરે હે.
આછી હે તો ને શું કરતી હાડીને ગોટાળામાં ચડી જાય ને એટલે.
જો વ્હાઈટ કલરની, બ્લેક કલરની. તો આમ જો લુગડા સુકાઈ ગયા.
હજી તાર પપ્પા આવશે એટલે નાશે એટલે એને મત ધોવાનું થાય.
સાંજ. અને આમ જો તો મારી મમ્મીને આજ કેટલો બધો મોડો થઈ ગયો નહીં મમ્મી? મોડો ના થઈ ગયો તને?
આજ બીજી વાર લુગડા ધોવા પડ્યા.
કેમ?
આજે મેલા પડ્યા હતા લુગડાની તો રહી ગઈ હતી, ધોઈ નાખું.
હા, તો જો પાણી ભરતા બધા.
આખો દી આમને પાણી આલે મજા આવી હતી, પણ આ લુગડાની પડી હતી મરજી ધોઈ નાખ.
તો આજ હાંજ પડી ગઈ.
અને સવારે ઓછી આડી આવે એટલે કાંઈ
હા, હાંજ પડી ગઈ. તો મારા પપ્પાના થોડાક કપડાં હતા તો મારા મમ્મી ધોવા બેસી ગયા.
ધોઈ નાખે. હવે એક રહી પાછો ધોઈ લઈ તો કીધું વહેલો વહેલો કામ થઈ જાય. પછી સવાર સવારે આડી ના આવે. સવારના પાછી ટાટ પડે ને તો લુગડા થઈને હાથે ને પડે કે પાણી મજા આવે છે હાલે હેરું.
મારી મમ્મી અત્યારે,
હજી તો રાંધિયાનું કરી લીધો, રાંધિયાનું પણ થઈ ગયું.
મારી મમ્મી આજ રાંધી બ્લોગ કેમ ના બનાવ્યો કે?
આજ વહેલો થઈ ગયો. શું વાયર ઓછો હતો ને બપોરે હલાઈ હતો, સવારે હલાઈ
હા, વ્લોગ તો બનાવત પણ થોડોક વાયરો ને ગાયું ને બધો ભેગો આવે એટલે મામા વ્લોગ ના બનાવી શકે.
હોય એટલે
અને હું તો આખો દી મોબાઈલ જોઈ તો તમને ખબર જ હોય ની મમ્મી?
એટલે
એટલે
પ્રિયંકાને કીધું થોડુંક આ બ્લોક બનાવતો એ સારો હતો, કેમ કે પછી એમ કે આ કામ એ બધું થાય ને એ થાય.
હા, તો તમને થોડીક જોવાની હાનની કે જે ફેસ હોય જોવાનો.
સાંજનો કાંઈક નજારો કેવો મસ્ત હે.
તો આમ જો હાનનો કેમ મસ્ત દેખાય, આવું મસ્ત ફૂલ ને.
હજી ઠામડા પડ્યા હો ભેગા.
આમ તો જો મારી મમ્મી ઠામણા પણ પાસે પડ્યા હે.
લુગડા બુગડા ધોઈ લો, એક મટશે ધોઈ લો.
હવારના મમ્મી ધોવાય પણ અત્યારે એ ધોવા પડે નહીં મમ્મી?
હા, ધોવા જ પડ્યો રહી ગયા. અને એમ કે વળી હાજે બારે ના હુકાવ કાંઈ ઝારિયા મુકાવો તો હા,
સોનના કપડાં બહાર ના સુકાવાય.
બાર ના હુકાવા ઝારિયા મુકાઈ દે સુકા. હવે એક વસ્તુ રહી છે તો ધોઈ લઈ.
હા, તો મારી મમ્મી અત્યારે બધી ઠામણા ધોવા હાના બેસી ગયા. મમ્મી કે ધોઈ નાખી એટલે હવાના આડા ના આવે કા મમ્મી?
બીજા લુગડા હતા એ સુકાઈ ગયા, લઈ લીધા અને એક મટ પડી હતી.
હા,
પાણી હાલતું હતું, કેવો મસ્ત મજાનું પાણી હાલે છે, મજા આવે ને ધોયા.
હા જ ને. તો મારી મમ્મી બંધ થઈ ગયો કે ઠામણા ધોઈ નાખી હાના.
હા, ઠામડા ધોઈ નાખ, ઠામડા ધોઈ નાખો હમણાં. ઠામડા ને બે ભેગા કરવા.
તો મહેન્દ્ર પણ અત્યારે હાના એના બાપુને ટિફિન લઈને આવતો રહ્યો, તો જોઈ લ્યો. અને મારી મમ્મી અત્યારે ઠામણા ધોવા બેસી ગયા.
કેવી કારી કરી હોય પ્રિયંકા તો ચૂલામાં ચડાવી સ્ટીલ લગાવી નહીં.
હા
જો કેવી કારી લાગે, જો આવી કારી હે ને.
હા, હમણે હમણે ચોખ્ખી થઈ જાય, તમે જુઓ.
હા, હમણાં ચોખ્ખી થઈ જાય હે.
ધોવાઈ ગઈ મમ્મી?
ધોઈ થોડાક બાકી છે હવે એટલે જેલે કેવી ટકેલી કારી કેવી
હમ.
ક્યાં નીચે આવી ગયું તો નીચે જાય એટલે પેસો બુધી.
હા, પપ્પા સેવા કરવા જા ની પપ્પા?
હવે ટિફિન ભરવાનું બાકી પડે.
હમ
કેવા તા પપ્પા એમને એમ ક્યાં કરવા જાય, ટિફિન ભર દૂધે જાય.
હમ.
ભર દે
માતાજી માતાજી ભરપર
નહીં ભર દે, નહીં ભર દઉં આજ તો.
<laughs> તો આમ જો મારા પપ્પા કૂટો કાઢે હેરા.
હા, ગયો એટલે
હમ.
આમાં જીવતો થઈ જાય.
કેટલો બધો પાછો હવે પાણી હે નહીં પપ્પા રૂગો?
હે
હમ. <laughs> તો આજ તો ઠામણા ધોવા મારો વારો હતો, પણ મારા મમ્મી બેસી ગયા નહીં મમ્મી?
તું મને આજ બેહાતી હો ને, હું ધોતે નહીં, હું તો લુગડાના હિસાબે ધોવા આવી હોય બસ.
ના, એ તો રવિને પતંગ લેવો તો એટલે નકા હું કઈ ના.
ના હો, તો વારો પ્રિયંકા નો તો પ્રિયંકા દીકરી મેં છેતરી ગઈ.
તો હે ને વેકેશનની ઠામડે ધોતી હતી હમણાં વચમાં. પહેલાં હમણે ઉ દિવાળીના મેં નતો ધોયો.
એવું કાંઈ ના હોય, અમે એમ કરી ને ભેગો.
આ વટાણે મેં ઓલી ફેર હું ના ધોતી, ઓલી ફેર મારા મમ્મી ધોતા. અને આજે ફેર આજ પહેલા દી મારા મમ્મી આજે ફેર ધોયો. આટલા દી તો હું ધોતી હતી, હમણાં મારા મમ્મી હા ના મા મમ્મી
આજ તો મારે વાસણ ધોવા પડ્યા, મારે લુગડા ધોવા પડ્યા, તો તમારે કરવો પડે. પ્રિયંકા કાંઈ નહીં કરતી, રોટલા મારે કરવાના પડે.
તો રોટલા મને ક્યાં આવડે કાં?
શીખાડવા તને એક દી રોટલા.
તો મહેન્દ્ર જો આમણે ને આમણે જાય હીરો. હે મમ્મી?
રોટલો
તો આમ જો મારા પપ્પા ટિફિન લેવા જાય હેરા. તો આટલી વાર મારા મમ્મી મારા ભાઈને થોડીક બોલતી હતી. વઢાતા હે બે જણા, જો બે વઢાય હેરા. મારા મમ્મી આખો દી એમને વઢાતી હોય? મમ્મી આખો દી વઢાતી હોય?
હમ વઢિયાવાળો કરતો, આ વઢવાનું તૈયાર જ બેઠી છું.
વઢવાનો તૈયાર કા મમ્મી?
સામેથી આવે તો પછી વઢવા મૂકતી નહીં. કા ભૂખ લાગી હતી ને કામ કર્યું, રિયલ કરી લીધા તો ભૂખ લાગી નહીં પ્રિયંકા?
તો આમ જો તો હું આ લઈ આવી હતી, કેવો મસ્ત. હું ને મારા મમ્મી ખાઈ ની મમ્મી. તો હાલો ખાઈ.
તો અમારો વિડીયો તમને આવો આજનો દિવસ કાંક આવો ગયો, તો તમને વિડીયો ગમે તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળશે હવે આગલા વિડીયોમાં, તો તે સુધી.